ભરૂચના પટેલ બ્રધર્સ અને એક્સના વેપારી પાસેથી રૂપિયા 22,50,000નું ડ્રેસ મટીરીયલ ખરીદી તેની આપેલા ચેક બાઉન્સ થતાં આખરે ફરિયાદ મોહમ્મદ અમીન ઇલિયાસ સોડાવાલા ફાતિમા કન્સ્ટ્રક્શનના કરતા હરતા મોહમ્મદ અબરાઝ મોહમ્મદ હનીફ અસામદી સામે એક ફરિયાદ કરી હતી, જેની સુનાવણી પૂરી થતાં ભરૂચ કોર્ટે આરોપીને 1 વર્ષની સાદી કેદ અને 30 દિવસમાં ફરિયાદી મોહમ્મદ અમીનને 22,50,000નું વળતર પેટે ચૂકવી આપવા આદેશ કર્યો હતો. ભરૂચ તોરપુરા દરવાજા પોલીસ ચોકી પાસે પટેલ અને એક્સના ભાગીદાર પેઢી આવેલી છે. આ પેઢીના ભાગીદાર મોહમ્મદ અમીન ઇલિયાસ સોડાવાળા છે. તેઓ લેડીઝ ડ્રેસ મટીરીયલનો વેપાર કરે છે. ભરૂચ શેખપુર પેટ્રોલ પંપ પાસે ફાતિમા કન્સ્ટ્રક્શન કરતા હતા શીતલ મીઠાઈની દુકાન ચલાવતા વેપારી મોહમ્મદ અકબરાક મોહમ્મદ હનીફ અમાસીને વર્ષ 2022માં 22,50,000નું ડ્રેસ મટીરીયલ ખરીદ્યું હતું, જેની સામે જુદી જુદી રકમના 5 ચેકો આપ્યા હતા. ચેક બાઉન્સમાં ડિપોઝિટ કરવામાં આવતા ચેક બાઉન્સ થયા હતા. ફરિયાદી મોહમ્મદ અમીન ઇલિયાસ સોડાવાળા એડવોકેટ અશરફભાઈ ગાજિયાની દ્વારા ભરૂચ કોર્ટમાં એક ફરિયાદ મોહમ્મદ અબાર વિરુદ્ધ કરાઈ હતી. ફરિયાદના એડવોકેટ અશરફ ગાંજાનીએ કોર્ટ સમક્ષ કરેલી પોતાની દલીલ મંજૂર કરી અદાલતે પોતાના ચુકાદામાં આરોપીને 1 વર્ષની સાદી કેદ અને 22,50,000 વળતર પેટે ફરિયાદી મોહમ્મદ અમીન ઇલિયાસ સોડાવાલાને 30 દિવસમાં ચૂકવી આપવા હુકમ કર્યો છે.
138 નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ કાયદો એવો છે કે બીજા ક્રિમિનલ કાયદામાં અને નેગોશિયેબલ 138ના કાયદાની અંદર બેઝિક તફાવત એ છે કે બીજા ક્રિમિનલ કાયદાની અંદર સાબિતીનો બોજો, કેસ સાબિત કરવાનો બોજો ફરિયાદ પક્ષના માથે હોય છે. ફરિયાદ પક્ષે સાબિત કરવાનું હોય છે કે આરોપી ગુનેગાર છે, એ શંકારહિત સાબિત કરો.
મ્યુટ છે તારું.
જ્યારે 138ના કેસમાં
નાની
ચેક આપનાર જ્યારે સહી કરીને ચેક આપે છે તો ચેક સ્વીકારનાર ને એ ચેક કાયદેસરના દેવાની અદાયગી પેટે અપાયો છે એવું કાયદો અનુમાન કરી લેશે.
આવડી જ.
હવે આરોપી પોતે નિર્દોષ છે અને એને કોઈ પૈસા ચૂકવવાના થતા નથી એ સાબિત કરવાનો બોજો આરોપીના માથે રહે છે. બંને વચ્ચે બેઝિક આ તફાવત છે. હાલના કેસમાં 22,50,000 રૂપિયાનો માલ શીતલ સ્વીટ્સના માલિક એમની બીજી કંપની ફાતેમા કન્સ્ટ્રક્શન નો ચેક આપીને એમણે માલ ખરીદ્યો. એમણે 22.5 લાખ રૂપિયાનો માલ જાન્યુઆરી 22થી માર્ચ 22 સુધીમાં જુદા જુદા સમયે ખરીદ્યો અને ટોટલ એનો ફિગર થયો 22,50,000. એ 22,50,000નો એમણે ચેક આપ્યો. એ ચેક જ્યારે બેંકમાં ભર્યો તો એ બાઉન્સ થઈ ગયો લીગલ ઓર્ડરના રીઝનના કારણે.
પછી નોટિસ આપી તો એમના સરનામેથી નોટિસ પાછી આવી કે અમે સ્વીકારતા નથી. ફરિયાદ દાખલ કરી, તમામ બિલ રજૂ થઈ ગયા, ગુમાસ્તા ધારાનું લાયસન્સ રજૂ કર્યું, જીએસટી પ્રમાણપત્ર રજૂ કર્યું, સીએ સર્ટિફાઈડ કોપીઓ રજૂ કરી કે આટલા રૂપિયા કાયદેસરના લેણા છે. એટલે 138ના જેટલા પણ ઇન્ગ્રીડિયન્ટ્સ આવે છે તમામ ઇન્ગ્રીડિયન્ટ્સ ફરિયાદ પક્ષે પુરવાર કરી દીધા.
થોડોક આગળથી ઉપર ચડાવ ચેસ્ટ વાળો ઓલો.
હવે આરોપી એ વસ્તુ ના પુરવાર કરી શક્યો કે આ ચેક અમે માલના બદલામાં નથી આપ્યો, પણ બીજી કોઈ રીતે એમની પાસે ગયો છે.
હા,
એ એમણે સાબિત કરવું પડે કે ભાઈ, અમે માલ ખરીદ્યો જ નથી. તો એ રીતે નિષ્ફળ ગયા અને ફરિયાદ પક્ષ પોતાનો કેસ સાબિત કરવામાં સફળ રહ્યો. તો આ કાયદામાં એવું છે કે મહત્તમ સજા 2 વર્ષની હોય, તો કોર્ટે 1 વર્ષની સજા કરી અને વળતર પેટે ચેકની બમણી રકમ સુધી વળતર અપાવી શકે.
આવી ગયું ને.
તો આમાં ફક્ત ચેકની રકમ જ અપાવી છે કોર્ટે. તો આમાં અમે રિવિઝનમાં પણ જઈશું વળતર વધારવા માટે.